નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ દિવસનો આપણો બીજો ભાગ છે. પહેલા ભાગમાં આપણે કપાસનું પ્રિવ્યૂ કર્યું હતું. આજના આ બીજા ભાગમાં આપણે કપાસનું બજાર આજે કેવું રહ્યું છે એટલે કે તેનું review કરવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં મિત્રો નવો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે વાયદા બજારમાં સવારે પણ કહ્યું હતું કે ઘટાડો જોવા મળશે. એઝ યુઝ્યુઅલ MCX વાયદામાં મિત્રો ખુલ્યો નથી, પરંતુ જ્યારે પણ ખુલશે ત્યારે ઘટાડા સાથે ખુલવાની મોટી સંભાવના હાલ દેખાતી જોવા મળી રહી છે. MCX વાયદાની કરંટ પ્રાઇસ જે હતી એ 57,500 હતી, પરંતુ જ્યારે તે ઓપન થયો હતો ત્યારે 58,500 મિત્રો ઓપન થયો એટલે સીધો 1000નો કડાકો જોવા મળ્યો હતો. જેના લીધે આપણે કહી શકીએ છીએ કે MCX વાયદા આજે પણ જ્યારે ખુલશે ત્યારે નાની એવી મંદીમાં ચાલે એવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજી એ વાત કરવાની હતી કે ન્યૂયોર્ક વાયદો અત્યારે વાત કરીએ તો 77.81 ડોલરે ચાલી રહ્યો છે. સવારમાં 78 ડોલરે ઓપન થયો હતો અને અત્યારે 77.81 ચાલી રહ્યો છે, એટલે કે એમાં પણ મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને 0.68નો ઘટાડો થયો છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે કપાસ બજારની વાત કરી લઈએ તો કપાસ બજારમાં હાલ કોટન કેન્ડીના ભાવમાં 0.55%નો સામાન્ય ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, આ એ છેલ્લા 24થી 48 કલાકનો ડેટા હોય છે, જેમાં આપણે બાંગ્લાદેશ જેવા દેશો જે છે એ કપાસની ખરીદી કરતા જોવા મળે છે. ચીન, બાંગ્લાદેશ ઉપરાંત હાલ ભારતીય જે વેપારની માંગ છે એ પણ કપાસની વધી રહી છે એવું એક અહેવાલ 2023 અને 24ની સિઝનમાં જે ચોખ્ખા વેચાણનો નોંધપાત્ર હતો તે કહી રહ્યું છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આજે પાછલા અઠવાડિયાની તુલનામાં 79% અને અગાઉના 4 અઠવાડિયાની સરેરાશ 64%નો ઉછાળો દર્શાવે છે. આ હકારાત્મક ગતિ છતાં ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં પાકમાં સુધારો થવાથી અપેક્ષાના કારણે ઉપરની તરફ હિલચામાં આપણે વાત કરીએ તો વધારો થઈ રહ્યો છે અને જેના લીધે આપણે વાત કરીએ તો હાલ ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં પણ કૃષિ પાક સારો એવું ઉત્પાદન થતું હોવાથી બધી જે એક્સપોર્ટ હોય છે ત્યાં થઈ જતું હોય છે, જેના કારણે ગુજરાત અથવા તો આપણો ભારતનો જે કપાસ હોય છે તેની માંગ થોડીક ઓછી હોય છે અને ત્યાંનો જે કપાસ હોય છે સસ્તો હોય છે, જેના લીધે મોટાભાગના દેશો તે આયાત નિકાસ કરી લેતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના જે ભાવ છે પ્રતિ ક્વિન્ટલ એ જોઈ લઈએ તો એવરેજ ભાવ મિત્રો 7,100 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 4,050 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7,800થી 8,000 સમથિંગ બોલાતા જોવા મળ્યા છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના જે વાયદા બજાર ત્યારબાદ હવે કપાસના ભાવની વાત કરીએ તો ભાવમાં પણ એઝ યુઝ્યુઅલ સવારમાં જે 1600નો હાઈ હતો એ જ રીતનો જોવા મળ્યો છે. આજે 3થી 4 માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ 1600 પ્લસ બોલાયા છે અને અમુક અમુક સેન્ટરો એવા છે પણ છે જ્યાં કપાસના ભાવ 1550થી લઈને 1600 સુધી જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ હતું આજનું માર્કેટ review. ઉપરાંત આજના માર્કેટની વાત કરીએ તો ખેડૂતો માટે સ્થિરતાનો માહોલ છે અને એઝ યુઝ્યુઅલ જેમ બધા અઠવાડિયા જોવા મળ્યા છે એમ જ આ અઠવાડિયાના આ દિવસ જોવા મળ્યો છે. તો આ તો આજનો review કેવો લાગ્યો વિડીયો તો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો તમને દરરોજ કપાસને રિલેટેડ મળતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.